હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો તમે બધા? આશા રાખું એકદમ મસ્ત હશો અને પરીક્ષાની તૈયારી જોરદાર ચાલતી હશે, બરાબર? તો તમારી પરીક્ષામાં મદદ કરવા માટે બીકે સાયન્સ ઇન્સ્ટિટ્યૂટ લઈને આવી ગયું છે અસાઇનમેન્ટ સોલ્યુશન. તો આજના વિડિયો લેક્ચરની અંદર આપણે વાત કરવાના છીએ વિભાગ બી પ્રકરણ ત્રણ ધોરણ નવ વિષય ગણિત. ઓકે, ચલો પહેલા પ્રશ્નથી આપણે શરૂઆત કરીએ. નીચેની આકૃતિ જોઈ આપેલ પ્રશ્નોના જવાબ આપો. હવે પહેલા એક વસ્તુ સમજાવી દઉં કે જ્યારે પણ તમે આલેખ દોરો, બરાબર, તમે જ્યારે પણ આલેખ દોરતા હોય તો આલેખની બેટા કેટલી અક્ષ હોય? બે અક્ષ હોય. આડી કઈ અક્ષ હોય? એક્સ અક્ષ, અને ઊભી કઈ હોય? વાય અક્ષ. ઓકે, તો એક્સ અક્ષ અને વાય અક્ષ જ્યારે તમે આલેખ દોરતા હોય તો હંમેશા પહેલો યામ કયો હોય? એક્સ યામ હોય, અને બીજો યામ કયો હોય? વાય યામ હોય. હવે અહીંયા આકૃતિ થોડી બેટા ટેડી મેડી છે, બરાબર, પણ તમને ખ્યાલ આવશે. જોઈએ આપણે શરૂઆત કરીએ. હવે અહીંયા મેં દરેકે દરેક બિંદુઓના યામની આગળ જે આલ્ફાબેટ્સ છે પણ મેં અહીંયા જુઓ જોઈન્ટ કરી દીધા છે. એસાઇનમેન્ટની અંદર તમને જોઈન્ટ કરીને નથી આપ્યા, તમને ખાલી આલ્ફાબેટ્સ ડોટ્સ આપ્યા છે. તો અહીંયા મેં એટલા માટે બધા યામ જોઈન્ટ કરી દીધા કે તમે એને સમજી શકો, તમને એકદમ ઝડપથી આવડી જાય, બરાબર? અને એસાઇનમેન્ટની અંદર પણ બેટા કરી લેવાનું જોઈન્ટ, બરાબર? અને યામ પહેલા આપણે લખીશું અહીંયા અને પછી આના આપણે જવાબો કરીશું. તો મેં કીધું એમ કે પહેલો યામ હંમેશા કયો બેટા? એક્સ, અને બીજો યામ કયો હોય બેટા? વાય. ચલો, તો અહીંયા પહેલા આપણે જેટલા આલ્ફાબેટ્સ છે એ બધાને આપણે યામ લખી દઈએ. તો આડી જે અક્ષ છે એને આપણે કહીશું એક્સ અક્ષ, અને ઊભી જે અક્ષ છે એને આપણે શું કહીશું બેટા? વાય અક્ષ. આ બાજુ થશે એક્સ ડેશ અને આ બાજુ થશે વાય અક્ષ. ઓકે, ચાલો શરૂઆત કરીએ. તો આપણે શરૂઆત કરીએ ધારો કે ઈ બિંદુથી. તો હંમેશા એક બીજી વસ્તુ યાદ રાખો, એક્સ એક્સિસ ઉપર અને વાય એક્સિસ ઉપર તો બંને જ્યાં ઇન્ટરસેક્ટ થાય, બંને જ્યાં છેદે, તો એને આપણે શું કહીએ? ઉગમ બિંદુ, ઓરિજિન પોઈન્ટ. તો જેનું મૂલ્ય કેવું હોય? ઝીરો ઝીરો. ઓકે, ત્યાં બંને એમના મૂલ્ય કેવા થઈ જાય? ઝીરો. જ્યારે તમે કોઈ પણ અક્ષ ઉપર તમને બિંદુ આપ્યું હોય તો અહીંયા ઈ બિંદુ જે છે એ કઈ અક્ષ ઉપર છે? એક્સ અક્ષ ઉપર છે. તો જો ઈ બિંદુ એક્સ અક્ષ ઉપર હોય તો એનો અર્થ એવો થાય કે અહીંયા વાય યામ કેવો હશે? શૂન્ય હશે. તો એનો મતલબ શું થયો કે એ બિંદુના યામ શું થઈ ગયા? સાત અને ઝીરો. ઓકે, વાય યામ ઝીરો થઈ ગયો, એક્સ યામ પહેલો હોય.
એ જ રીતે ધારો કે બિંદુ સી છે, તો જુઓ x અક્ષ ઉપર કોણ છે? પાંચ અને y અક્ષ ઉપર કોણ છે? એક. તો આના યામ શું થઈ ગયા? પાંચ અને એક. ઓકે, ચલો એ જ રીતે અહીંયા જુઓ, x અક્ષ ઉપર ત્રણ, y અક્ષ ઉપર પાંચ, તો અહીંયા શું થઈ ગયું? ત્રણ અને પાંચ. એ જ રીતે અહીંયા જુઓ બેટા, y અક્ષ ઉપર કોણ છે? છ આગળ D બિંદુ આપી લે, બરાબર? તો y અક્ષ ઉપર x આમ હંમેશા કેવો હોય? ઝીરો. તો આના યામ શું થશે? ઝીરો અને સાત. ચલો એ બિંદુ ઉપર તો x અક્ષ ઉપર માઇનસ ચાર, y અક્ષ ઉપર સાત, તો આના યામ માઇનસ ચાર સાત. ચલો G ઉપર જુઓ બેટા, x અક્ષ ઉપરનું બિંદુ છે તો y યામ કેવો હોય? ઝીરો, તો માઇનસ પાંચ ઝીરો. ચલો B બિંદુ જુઓ તો x અક્ષ ઉપર માઇનસ સાત અને y અક્ષ ઉપર માઇનસ ચાર, તો માઇનસ સાત માઇનસ ચાર. ચલો I જુઓ તો x અક્ષ ઉપર માઇનસ ત્રણ અને y અક્ષ ઉપર માઇનસ પાંચ. ઓકે, ચલો L બિંદુ જુઓ બેટા, x અક્ષ ઉપર બે, y અક્ષ ઉપર માઇનસ છ. અહીંયા H બિંદુ જુઓ બેટા, x અક્ષ ઉપર ચાર અને y અક્ષ ઉપર માઇનસ ત્રણ. તો મેં અહીંયા બધા જ યામ લખી દીધા, કેમ કે આપણે જે આ પ્રશ્નો છે એકદમ સરળતાથી આપણે કરી શકીએ. જુઓ બેટા, બિંદુ F ના યામ જણાવો. તો બિંદુ F, તો બિંદુ F ક્યાં છે બેટા? ચલો શોધો. ચલો અહીંયા બિંદુ F છે, બિંદુ F છે માઇનસ ચાર ઉપર, એના યામ આપણે નથી લખ્યા, લખી દઈએ. તો કઈ અક્ષ ઉપર છે? Y અક્ષ ઉપર. તો x m બેટા કેવો થાય? ઝીરો અને y m કેટલા? માઇનસ ચાર. તો એનો અર્થ શું થયો કે અહીંયા શું આવશે? ઝીરો અને માઇનસ ચાર. ચલો બિંદુ O ના યામ. ચલો બિંદુ O, ચલો ક્યાં છે બેટા બિંદુ O? D J C H L F I G B. બિંદુ O ક્યાં છે બેટા? એક મિનિટ. હવે અહીંયા જુઓ, અહીંયા મેં બેટા ઝીરો લખ્યું છે, અહીંયા બિંદુ O આપ્યું છે ને ઝીરો અહીંયા આપ્યું છે, મતલબ ઓરિજિન પોઈન્ટ હશે બિંદુ O, એટલે એના યામ શું થશે? Zero zero. Okay, મેં અહીંયા O નતો દર્શાવ્યો, ખાલી ઝીરો દર્શાવ્યો એટલે ઓકે. ચલો y અક્ષ થી ત્રણ એકમ લંબ અંતરે આવેલા બિંદુઓના યામ શોધો. હવે જુઓ બેટા, આ કેવી રીતે કરવાનું? આ કઈ અક્ષ છે? Y અક્ષ. તેથી ત્રણ એકમ બિંદુ, તો એનો મતલબ કે ત્રણ એકમ એટલે x અક્ષ ઉપરના ત્રણ જોવાના અને આ બાજુના ત્રણ જોવાના. અહીંયા k ના યામ લખી દઈએ બેટા, x અક્ષ ઉપર ત્રણ અને માઇનસ ત્રણ. ચલો હવે સમજો, આ કઈ અક્ષ છે? વાય અક્ષ. ત્યાંથી ત્રણ એકમ એટલે એક્સ અક્ષની જમણી બાજુ અને ત્રણ એકમ એક્સ અક્ષની ડાબી બાજુ. તો કેટલા બિંદુઓ છે બેટા જુઓ. તો પહેલા અહીંયા શરૂઆત કરીએ તો જુઓ જે જેનો એક્સ એમ ત્રણ છે. ઓકે, તો અહીંયા કોણ આવશે? પહેલું જે આવશે. ચલો ત્રણ એકમ અંતર થઈ ગયું. ચલો આ બાજુ કે આવશે, તો કે આવશે ત્રણ માઇનસ ત્રણ. ચલો એના પછી જુઓ બેટા આ બાજુ જુઓ, વાય અક્ષથી ત્રણ એકમ અંતરે બીજું કોઈ તમને બેટા દેખાયું? એક આઈ આવશે, આઈ માઇનસ ત્રણ માઇનસ પાંચ છે, તો આઈ માઇનસ ત્રણ માઇનસ પાંચ. ઓકે, ચલો બીજું કોઈ બેટા માઇનસ ત્રણ તમને દેખાયું? કોઈ નથી. ઓકે, ચલો એ જ રીતે એક્સ અક્ષથી, તો આ એક્સ અક્ષ છે, એની ઉપર અને એની નીચે બંને બાજુ ત્રણ એકમ કોણ છે? તો જુઓ એક એચ છે અને એક કે છે. જુઓ બંનેનો વાય એમ માઇનસ ત્રણ માઇનસ ત્રણ છે, તો અહીંયા કે લખીએ, કે ના યામ ત્રણ માઇનસ ત્રણ અને બીજો કોણ છે બેટા? એચ, તો એચ ના યામ ચાર અને માઇનસ ત્રણ. જુઓ બીજું કોઈ દેખાય તમને? ના. ચલો બિંદુ જી અને બિંદુ ઈ વચ્ચેનું અંતર જણાવો. તો બિંદુ જી ક્યાં છે? અહીંયા. બિંદુ ઈ ક્યાં છે? અહીંયા. હવે આપણે બધા જ જાણીએ કે અંતર એ કેવી ભૌતિક રાશિ? તો ધન ભૌતિક રાશિ, મતલબ અંતર કોઈ દિવસ ઋણ હોય નહીં. તો અહીંયા કેટલા છે? માઇનસ પાંચ. અહીંયા કેટલા છે? સાત. તો બંનેનો સરવાળો કરો બેટા, સાત કે પાંચ બાર. તો અહીંયા કેટલું અંતર થઈ ગયું? બાર એકમ. અથવા તમને એવું ના આવડે તો અહીંથી બેટા તમે ગણી શકો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અને બાર, એવી રીતે પણ તમે ગણી શકો. એ જ રીતે બિંદુ ડી અને બિંદુ એફ. ચલો બિંદુ ડી ક્યાં છે બેટા? જુઓ આ બિંદુ એફ છે, અહીંયા બિંદુ ડી છે. ચલો તો બિંદુ ડી છ આગળ છે, બિંદુ એફ ચાર આગળ, તો છ અને ચાર બેટા કેટલા થાય? દસ. આનો જવાબ બેટા અહીંયા લખું છું દસ એકમ. કદાચ કેમેરાની અંદર ના દેખાતું હોય તો ઓકે લખી દો બેટા, સ્ક્રીનશોટ લઈ લો, એકદમ ઈઝી દાખલા છે. નંબર બે, નીચેના બિંદુઓનું નિરૂપણ કર્યા વગર જણાવો કે તે કયા ચરણમાં હશે. હવે તમને બેટા એક માહિતી આપી દઉં કે કોઈ પણ તમે આલેખ દોરો તો આલેખમાં બેટા કેટલી અક્ષ હોય? બે અક્ષ હોય, આડી એક્સ અક્ષ અને ઊભી વાય અક્ષ.
તો હવે બંને અક્ષની અંદર આ બાજુ હંમેશા ધન સંખ્યા હોય, અહીંયા ધન સંખ્યા હોય, અહીંયા ઋણ સંખ્યા હોય અને અહીંયા બેટા ઋણ સંખ્યા હોય. હવે હમણાં આગળના દાખલામાં વાત કરીએ કે પહેલો યામ બેટા હંમેશા કયો હોય? X, અને બીજો યામ હંમેશા કયો હોય? Y. તો અહીંયા x યામ હંમેશા શું હશે? ધન, અને અહીંયા y યામ પણ કેવો હશે? ધન. તો અહીંયા તમે જુઓ, ચાર ભાગ પડ્યા, તો આને પ્રથમ ચરણ કહેવાય, આને દ્વિતીય ચરણ કહેવાય, આને બેટા તૃતીય ચરણ કહેવાય અને આને ચતુર્થ ચરણ કહેવાય. તો એનો અર્થ શું થયો કે x અને y બંને યામ પ્રથમ ચરણમાં કેવા હશે? ધન હશે. અહીંયા જુઓ, x યામ ઋણ, y યામ ધન, અહીંયા બંને યામ ઋણ, અહીંયા x યામ ધન અને y યામ કેવો? ઋણ. ઓકે, તો અહીંયા તમારા માટે જે શબ્દો છે એ છે ભુજ અને કોટી. તો પહેલા બેટા યાદ રાખી લો કે ભુજ એટલે x યામ અને કોટી એટલે y યામ. એટલે શું, તમારે ભૂલ ના પડે બેટા, કન્ફ્યુઝન ના થાય તમને. ઓકે, ચલો, તો અહીંયા x યામ કયો છે? પાંચ, અને y યામ કેવો છે? ઋણ. તો પહેલા અહીંયા આપણે યામ લખી દઈએ પાંચ અને માઇનસ ત્રણ. તો જુઓ, x યામ ધન છે, તો x યામ ધન ક્યાં છે? આ બંનેમાં છે. પણ y યામ ઋણ છે, તો y યામ ઋણ શેમાં છે? ચતુર્થ ચરણ. તો એનો અર્થ શું થયો કે આ યામ ક્યાં હશે? ચતુર્થ ચરણ. હવે તો અહીંયા તમને એવું કીધું કે બિંદુઓનું નિરૂપણ કર્યા વગર, એટલે કે આલેખ નહીં દોરવાનો, પણ આ આલેખ બેટા મેં તમને સમજાવવા માટે દોર્યો કે કયા યામ ક્યાં ધન હશે અને ક્યાં ઋણ હશે. જો બંને યામ અહીંયા ઋણ છે, x હોય કે y, તો x છે માઇનસ ત્રણ, y છે માઇનસ પાંચ, તો બંને યામ ઋણ હોય એ વસ્તુ કઈ થઈ ગઈ? તૃતીય ચરણ. ચલો, અહીંયા x કેટલો છે? ત્રણ, અને y કયો છે? માઇનસ પાંચ. તો આ કયું ચરણ થઈ ગયું બેટા? ચતુર્થ ચરણ. ચલો, અહીંયા x છે પાંચ અને y છે ત્રણ, બંને ધન છે, તો કયું ચરણ થઈ ગયું બેટા? પ્રથમ ચરણ. ઓકે, એકદમ સહેલું છે. ખાલી બેટા આ વસ્તુ ખાસ યાદ રાખજો, લખી દેજો. ઓકે, એસાઇનમેન્ટમાં બેટા એવું હોય તો બાજુમાં જગ્યા હોય તો પેન્સિલથી એક આવું એક આકૃતિ દોરી દેવાની કે જેથી તમે કોઈ પણ વખત સોલ્વ કરવા બેસો તો તમને આવડી જાય. ઓકે, ચલો હવે અહીંયા સમજો પ્રશ્ન નંબર ત્રણ. જો two x minus three y plus three તથા x plus seven અને ટુ વાય માઇનસ ટુ એક સમાન બિંદુ હોય. હવે જુઓ બેટા, સમાન બિંદુ કીધા તો x અને y ની કિંમત શોધો. જ્યારે પણ સમાન બિંદુ હોય તો એનો અર્થ શું થાય કે યામ પણ કેવા હોવા જોઈએ? સમાન. તો x ને x યામ સાથે સરખાવીશું અને y ને y યામ સાથે. જુઓ કેવી રીતે. તો x યામ અહીંયા કેટલા છે?
ટુ એક્સ માઇનસ થ્રી, અહીંયા કેટલા છે? X plus seven. Plus x આ બાજુ આવે તો બેટા માઇનસ, માઇનસ થ્રી બેટા પેલી બાજુ જાય તો પ્લસ. ચલો x માંથી x જાય તો ટુ એક્સ માંથી એક x જાય તો x, સાત ને ત્રણ દસ, તો x કેટલો હશે બેટા? દસ હશે. Y ને y એમ જોડે સરખાઈએ તો y વત્તા ત્રણ, ટુ વાય ઓછા બે, પ્લસ ટુ વાય આ બાજુ આવે તો માઇનસ ટુ વાય, માઇનસ બે પ્લસ થ્રી પેલી બાજુ જાય તો માઇનસ થ્રી, અહીંયા માઇનસ વાય વધશે, અહીંયા માઇનસ પાંચ, તો બંને બાજુ માઇનસ કટ કરીએ તો y બરાબર પાંચ. એનો અર્થ એક્સ એમ કેટલો હશે? દસ અને વાય એમ કેટલો હશે? પાંચ. ઓકે, લખી દો બેટા, એકદમ ઈઝી છે, સ્ક્રીનશોટ લઈ લો. ચલો પ્રશ્ન નંબર ચાર. હવે આ પ્રશ્નની બેટા મેં ખાલી અહીંયા પ્રશ્નો જ લખ્યા છે, મેં રકમ આખી નથી લખી. હવે અહીંયા સમજો, તમને અહીંયા બે પાટા આપ્યા છે. આમ એકચ્યુઅલમાં જોવા જઈએ તો આલેખની ભાષામાં આપણે એક્સિસ કહીશું, પણ આ પ્રશ્નના સ્વરૂપે તમને પાટો શબ્દ વાપર્યો છે. આ છે વાય પાટો અને આ છે એક્સ પાટો. બંને પાટા ઓ બિંદુમાં છેદે છે, જેને આપણે ઉગમ બિંદુ પણ કહી શકીએ. હવે અહીંયા તમને પ્રશ્ન પૂછ્યા છે તો એક્સ પાટાની સૌથી નજીક કોણ ઊભું છે? તો કેટલાક વિદ્યાર્થીઓ અહીંયા ઊભા છે, તો એના આધારે તમારે અહીંયા જવાબ આપવાના છે કે એક્સ પાટાથી સૌથી નજીક કોણ ઊભું છે? તો એક્સ પાટાથી સૌથી નજીક કોણ છે બેટા? બંસી. ઓકે, તો ચલો અહીંયા શું આવશે? બંસી. ચલો બીજો પ્રશ્ન, વાય પાટાથી વીસ એકમ અંતરે ઉભેલ વિદ્યાર્થીઓના નામ જણાવો. તો આ વાય પાટો છે, વાય પાટાથી વીસ એકમ મતલબ જમણી બાજુ વીસ અને ડાબી બાજુ વીસ. તો જો જમણી બાજુ વીસ દીપક છે અને ડાબી બાજુ વીસ કોણ છે? ચેતન છે. ઓકે, તો કોણ આવશે? દીપક અને ચેતન. ચલો એના પછી એક્સ પાટાથી વીસ એકમ અંતરે ઉભેલ વિદ્યાર્થીનું નામ જણાવો. તો એક્સ પાટાથી વીસ એકમ મતલબ ઉપર વીસ અથવા નીચે વીસ. તો નીચે વીસ તો કોણ છે? દીપક. ઉપર કોઈ છે બેટા? ના. તો ફક્ત અહીંયા કોણ આવશે? દીપક. ચલો હવે વાય પાટાથી દસ એકમ અંતરે, તો વાય પાટાથી દસ એકમ અંતરે બે વ્યક્તિ, એક બંસી અને એક અતુલ. બંસી અને અતુલ. એકદમ ઈઝી છે બેટા ચેપ્ટર, હા, સહેજ પણ માર્ક્સ ના કપાવા જોઈએ. લખી દો. ચલો પ્રશ્ન નંબર પાંચ, નીચેની યાદીમાં આપેલા બિંદુઓના સ્થાન કયા ચરણમાં અથવા કયા અક્ષ પર હોય તે જણાવો. હવે અહીંયા તમે વાત કરીએ આમ આગળના દાખલામાં કે ધારો કે કોઈ પણ આલેખ તમે દોરો તેની કેટલી અક્ષ હોય? બે અક્ષ, એક્સ અક્ષ અને વાય અક્ષ. હવે આ કયું ચરણ બેટા? પ્રથમ, દ્વિતીય, તૃતીય, અને ચતુર્થ. તો હવે અહીંયા સમજો કે અહીંયા જમણી બાજુ કઈ સંખ્યા? પ્લસ, અને ડાબી બાજુ બેટા ઋણ, ઉપર ધન અને નીચે સોરી નીચે ઋણ. ઓકે, ચલો હવે અહીંયા સમજો તો અહીંયા બંને યામ કેવા છે? ઋણ છે. તો બંને યામ ઋણ કયા ચરણમાં હોય બેટા? તૃતીય ચરણમાં. તો એનો અર્થ શું થયો કે આ જે પી બિંદુ હશે એ કયા ચરણમાં હશે? તૃતીય ચરણમાં. ઓકે, ચલો એ જ રીતે હવે અહીંયા સમજો કે એક્સ એમ ઝીરો, તો એક્સ અક્ષ ઉપરનો યામ ઝીરો થઈ ગયો, તો પાંચ ક્યાં હશે? વાય અક્ષ ઉપર બેટા, તો વાય અક્ષ. ચલો બંને યામ ધન, તો પ્રથમ ચરણ, પ્રથમ ચરણ. ચલો એક્સ એમ ઋણ, મતલબ એક્સ એમ ઋણ અને એક્સ એમ ઋણ અને વાય એમ ધન, તો કયું ચરણ? દ્વિતીય ચરણ. તો અહીંયા કયો હશે? દ્વિતીય ચરણ. ઓકે, ચલો પ્રશ્ન નંબર છ, યામ સમતલના યામાક્ષો વચ્ચેના ખૂણાનું માપ કેટલું હોય? તો યામાક્ષો વચ્ચે કેટલા અંશનો ખૂણો બને બેટા? નેવું અંશનો. અને બીજો પ્રશ્ન એમાં એક્સ અક્ષ અને વાય અક્ષ દ્વારા બનતા સમતલના દરેક ભાગને શું કહે છે? તો આપણે શું નામ આપ્યું બેટા? અહીંયા ચરણ નામ આપ્યું, અને બીજું પણ એક નામ છે પાદ. ઓકે, પણ આપણે ચરણ યાદ રાખીશું. પ્રશ્ન નંબર સાત, જો એ બરાબર પાંચ, બી બરાબર માઇનસ પાંચ, સી બરાબર માઇનસ ત્રણ અને ડી બરાબર ત્રણ હોય તો A minus B, C minus D અને એ ભાગ્યા સી ને બી ભાગ્યા ડી એ કયા ચરણના બિંદુઓ છે? તો બહુ ઈઝી છે બેટા, આનો જવાબ હું અહીંયા લખું, જોજો. એ, બી, સી અને ડી ચારેયની તમને વેલ્યુ આપી દીધી, તો અહીંયા મૂકી દો. ચલો પહેલું અહીંયા છે A minus B, C minus D. ચલો તો એ કેટલા હતા? પાંચ હતા. માઇનસ બી કેટલા હતા? માઇનસ પાંચ હતા. સી કેટલા હતા? માઇનસ ત્રણ અને માઇનસ ડી કેટલા હતા? ત્રણ. ઓકે, ચલો તો અહીંયા શું થઈ જશે? દસ માઇનસ માઇનસ પ્લસ, પણ અહીંયા ક્યાં થશે? માઇનસ નવ. તો એક્સ એમ ધન અને વાય એમ ઋણ. ચલો એક્સ એમ ધન અને વાય એમ ઋણ, તો કયું ચરણ આવ્યું બેટા? ચતુર્થ ચરણ. ચલો એ જ રીતે બીજાની વેલ્યુ મૂકી દઈએ. એ બાય સી, એ ભાગ્યા સી અને બી ભાગ્યા ડી. ચલો એ કેટલા છે? પાંચ અને સી કેટલા છે? માઇનસ ત્રણ. ચલો બી કેટલા છે? માઇનસ પાંચ અને સી કેટલા છે? સોરી ડી કેટલા છે? ત્રણ. તો જો એક્સ એમ અને વાય એમ બંને ઋણ છે, તો એનો અર્થ શું થયો કે કયું ચરણ આવ્યું? તૃતીય ચરણ. ઓકે, લખી દો બેટા, સ્ક્રીનશોટ લઈ લો.
પ્રકરણ ત્રણ વિભાગ બે ધોરણ નવ એસાઇનમેન્ટ સોલ્યુશનમાં પ્રકરણ અહીં પૂર્ણ થાય છે. તો દરેક વિદ્યાર્થીઓને ખાસ જણાવવાનું કે બેટા, અમારા ચેનલ પર તમને બધા જ ધોરણના એસાઇનમેન્ટ સોલ્યુશન મળતા રહેશે. ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો આજે જ સબસ્ક્રાઇબ કરો કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને હા, બીજી એક ખાસ વસ્તુ કે હવે આગામી દિવસોમાં ચેનલ પર તમારી બુકનું સોલ્યુશન, બરાબર, આપણે જે એનસીઈઆરટી બુક આવે છે એનું પણ સોલ્યુશનના વીડિયો બધા જ ધોરણના આગામી દિવસોમાં અપલોડ થશે, બરાબર? તો ચોક્કસથી તમે ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. Okay, thank you.